છેલ્લા આઠ વર્ષથી હિસ્ટોરિયા એટલે કે વાયની બીમારીથી પીડિત મહિલાને વૈદ જગદીશભાઈ પટેલની આયુર્વેદિક દવાને કારણે આ વાયની બીમારીમાંથી મુક્તિ મળતા તેઓએ વૈદ જગદીશભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે સાંભળો શું કહી રહ્યા છે મહિલા દર્દી અને વૈદ જગદીશભાઈ પટેલ. નમસ્કાર દર્શક મિત્રો, આજે G twenty four news channel team આવ્યું છે ખાસ કરીને ચૌટા બજારમાં આવેલા સાંઈબાબા માર્કેટની અંદર. અહીંયા વૈદ જગદીશભાઈ પટેલ છે. અત્યાર સુધી તમે ટીવીમાં જ વૈદ જગદીશભાઈ પટેલની એડ જાહેરાત જોઈ હશે. આજે આપણે મળીશું જ વૈદ જગદીશભાઈ પટેલને, કારણ કે એમને એક તૃપ્તિબેન નામની એક વ્યક્તિ છે, મહિલા છે, તેમને હિસ્ટોરિયા વાય જે કદી પણ નથી સારું થતું તે તેમને દૂર કરી છે. આવો આપણે મળીએ તૃપ્તિબેને કે તેમને શું થતું હતું અને કેવી રીતે આ એમને રોગ લાગુ પડ્યો.
તૃપ્તિ મનીષ સુરતી.
ક્યાં રહેવાનું આપને?
મારું રહેવાનું ફૂલપાડા ગીતાનગર, અશ્વની કુમાર.
અચ્છા, હવે તમે અત્યારે વૈદ જગદીશભાઈ પટેલ ચૌટા બજારમાં આવ્યા છો, શેની દવા લેવા આવ્યા છો?
હું અહીંયા જગદીશભાઈ વૈદને ત્યાં મારે વાઈની દવા લેવા માટે આવી છું, ઈસ્ટોરિયાની દવા લેવા માટે આવી છું.
હિસ્ટોરિયા. હા, કેટલા સમયથી હતું?
મને આ મારા મેરેજ થયા પછી આઠથી દસ વર્ષથી મને હતી આ વાઈનો રોગ, એ બીમારી. તે હું કેટલી દવા કરી પણ મને કશું સારું નહીં થયું અને આ મારી મમ્મીએ એડવર્ટાઇઝિંગ જોઈ ને બે મહિનાથી હું દવા કરી તો મને આ બંધ થઈ ગઈ છે સંપૂર્ણ.
એટલે વૈદ જગદીશભાઈ પટેલની દવાથી લઈને સંપૂર્ણ.
દવાથી મને સંપૂર્ણ બંધ થઈ ગઈ છે.
અચ્છા, અચાનક કેવી રીતે થયું હતું ભાઈ, આપને કેવી રીતે આવવાનું શરૂ હતું?
આ મારા મેરેજ થયા પછી મારા હસબન્ડ મને પેલું થોડું મા મારવાનું ને એવું બધું કરતા હતા, તેમાં મને અચાનક માથામાં વાગેલું. તેમાં પછી મેં બે ત્રણ વાર આઈએનએસ સેન્ટરમાં મનોજ સત્યવાનને બતાવ્યું મૂક્યું, પણ મને કંઈક ફરક ન પડ્યો. મારું સીટી સ્કેન, એમઆરઆઈ બધું કરાવ્યું, તેમાં મને કશી ફરક ન પડ્યો. પછી અચાનક મેં આ દવા ચાલુ કરી ને મને બે મહિનામાં મને આનું રિઝલ્ટ આવી ગયું છે.
એટલે એલોપેથી દવા કરતા આયુર્વેદિક દવા તરફ વળ્યા તમે છે
હા, આયુર્વેદ, હા. એના માટે હું એક જ કહેવા માગું છું, સંદેશો આપવા માગું છું કે તમે જગદીશભાઈ વૈદની દવા લઈ તમારું આ જગદીશભાઈ વૈદની દવા લઈ તમે તમારો રોગનું નિરાકરણ કરો. એમની દવા સાંઈબાબા માર્કેટ, ચૌટાપુલ, ચૌટાપુલ સાંઈબાબા માર્કેટ, સુપર માર્કેટની બાજુમાં ચૌટા બજાર.
એ દવા લે સારું. આ વાય હિસ્ટોરી એટલે હું જાણું ત્યાં સુધી કાંદો કે બધી ચામડું સુંઘાડીને સારું થઈ જાય એ
આ મારા માટે મારા મમ્મી મને કાંડો શૃંગારી મને થોડું પાંચ દસ મિનિટમાં હું પેલું શું કે ભાનમાં આવું છું, મને ખબર જ પડ.
કેવી રીતે દવા લેતા હતા આપ?
હું દવા પેલું એક પછી મને છે ને તે જીભ નીચે મૂકવા માટે દવા આપેલી, તે દવા મૂકે પછી પેલું પીગળે, પછી કેટલા ટાઈમ પછી હું પાંચ દસ મિનિટ રહીને પેલી ભાનમાં આવતી હતી.
હા હા, એટલે અહીંયા જે આયુર્વેદિક દવા આપવામાં આવતી હતી એ કેવી રીતે આપ લેતા હતા?
પણ આમ અહીંયા લીધી. હમ હું પેલું આ દવા હું મારી મમ્મી મને લિક્વિડમાં ગોળમાં એ પેલું સાતરીને રાત્રે બોરીને પછી સવારે નાહીને આવીને હું એ પી લેતી હતી. સવારે ને રાત્રે આ દવા હું પીતી હતી.
હવે કેવું લાગે છે?
હવે મારું આમાં સો ટકા મારું રિઝલ્ટ એકદમ જ, મારું જે વાય આવતી હતી તે સંપૂર્ણ બંધ થઈ ગઈ છે. તે માટે હું આ જગદીશભાઈને, જેને થતું હોય તેને જગદીશભાઈનો કોન્ટેક કરી તમારા રોગનું નિરાકરણ કરો.
મિત્રો, હમણાં જ વાત કરી હતા તૃપ્તિબેન કે જેમને આ મેરેજ થયા પછી એમના હસબન્ડે જે એટલે કે એમના પતિદેવે ટોર્ચર કરી માર માર્યો, જેને કારણે તેમને આ રોગ લાગુ પડ્યો હતો. અનેકો લોકોની તેની દવા કરી છતાં પણ તેને સારું નહોતું થયું. વૈદ જગદીશભાઈ પટેલને મળ્યા અને તરત સારું થઈ ગયું. આવો હવે આપણે મળીએ વૈદ જગદીશભાઈ પટેલને.
હવે એમાં એવું છે કે આપણે તો આયુર્વેદિક બધા ઔષધિના પાવડર નિર્દોષ આપીએ છીએ અને જે પ્રોબ્લેમ થાય છે એ વાયુ ઉપર થાય છે. એટલે વાયુની જે ગતિ છે એ મગજમાંથી જ્યારે મધ્યબિંદુમાં જાય છે ત્યારે એ નીચે નથી આવતો, ત્યારે આખું બોડીનું વાઇબ્રેટ કરે ને એમાંથી હિસ્ટોરિયાની ઉત્પત્તિ થઈ જાય છે. અને એ ગરમીની ઋતુ હોય કે કોઈ પણ ઋતુ હોય કે કોઈ ખોરાક આમ તેમ થાય એટલે તરત એની ઉત્પત્તિ થાય છે. એટલે માણસ ગમે ત્યારે ચાલુમાં ચાલુ રસ્તે કે આ તે જતું હોય તો બેભાન થઈને પડી જાય છે. પણ આપણે એ રીતની એની દવા બધી મિક્સ કરીને બનાવી કે જેના થકી આ તૃપ્તિબેનને બે મહિનામાં બિલકુલ સો ટકા સારું થઈ ગયેલું છે. એટલે આવા દર્દીઓને કોઈને પ્રોબ્લેમ હોય તો મારો એકવાર સંપર્ક કરવાનો અને મારો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો ચોરાણું જીરો છન્નું બ્યાસી અને મારું એડ્રેસ છે first floor, Saibaba market, super માર્કેટની બાજુમાં, જૂના સાંઈબાબા મંદિરની ગલીમાં, સોટા બજાર, સુરત. એટલે એકવાર મારો અનુભવ કરવાનો અને એકવાર તમારે આવીને રૂબરૂ મળી જવાનું, પછી દવા ચલાવી નહીં ચલાવી તમારી મરજીની વાત. કેમ કે આ બેનને દસ વર્ષથી પ્રોબ્લેમ હતી ને મેં સારી કરેલી છે.
મિત્રો, આ હતા વૈદ જગદીશભાઈ પટેલ. તમારે ક્યાંય પણ નવી દવા લેવા કરતાં તમારે તમારે કોઈ પણ ફક્ત હિસ્ટોરી એટલે કે વાયને કોઈ પણ દર્દની દવા તમારે લેવી હોય તો આયુર્વેદિક પદ્ધતિથી વૈદ જગદીશભાઈ પટેલ દૂર કરી શકે છે. તેના માટે હું ફરી પાછો એમનું એડ્રેસ બોલું છું. વૈદ જગદીશભાઈ પટેલ, પહેલો માળ, સાંઈબાબા માર્કેટ, જૂના સાંઈબાબા મંદિરની ગલીમાં, સુપર માર્કેટની બાજુમાં, ચૌટા બજાર, સુરત. તો તમે બીજે ક્યાંય પણ જવા કરતાં એકવાર વૈદ જગદીશભાઈ પટેલની મુલાકાત અવશ્ય લો. જી ટ્વેન્ટી ચેનલ માટે હું પ્રકાશવાળા, સુરત.